Junagadh ના રેલવે સ્ટેશનથી ઉતરીને તો સીધી હાલતી જ પકડી હતી, કારણ કે હારે એવા નમૂનાઓ હતા કે ના, રિક્ષામાં તો જવું જ નથી, આખું junagadh જોતા જોતા જવું.
अभी मजा आएगा ना भिड़ो।
ચાલતી તો પકડી જ હતી, પણ વચ્ચે જોયું તો એક બાબા પ્યારીની ગુફાનું બોર્ડ આવ્યું. એમ થયું કે junagadh તો 17 વાર આવ્યો, પણ આ ગુફા તો કોઈ દી જોઈ જ નથી, તો હાલો આ તો જોઈ જ નાખું. ગુફા સુધી પહોંચી તો ગયા હતા, પણ અહીંયા મારેલું હતું તાળું. તો હવે કરું શું? તો બહાર બહારથી ગુફા જોઈ લીધી. બહારથી ગુફા જોઈને અમે વિચાર્યું કે અંદર કોઈ સંત રહે તપ કરતા હશે, બહુ ડિસ્ટર્બ ન કરે, નકામો શ્રાપ દઈ દે. એટલે જય ગિરનારી કહીને અહીંયાથી હાલતી પકડી. ખબર નહીં કેવા મુહૂર્તમાં Junagadhમાં પગ મૂક્યો હોય, બધું બંધ જ થઈ ગયું છે. અશોકનો શિલાલેખ જોવામાં હું વર્ષોથી આવું છું, પણ જ્યારે જાઉં ને ત્યારે મેળ જ નથી આવતો.
देखा आपने लापरवाही का नतीजा है।
साला ये दुख का खत्म नहीं होता बे।
હવે જ નક્કી કરી લીધું કે અશોકને મળવા જ ના આવું, જો એને ઈચ્છા હોય ને તો આપણને મળવા આવે. હવે આપણે કંટાળ્યા. સવારના વાગ્યા છે 4:30 અને આપણે ચડવા જવું છે girnar. પણ કાલે હતો સોમવાર, આખો દિવસ કાંઈ ખવાનું નહોતું, તો આજ તો ખાધા વગર જ આવી તો girnar પહોંચે નહીં બાપુલિયા. ભૂખ્યા ભજન ન હોય નંદલાલા, એ ભજનને યાદ કરીને આપણે પહોંચી ગયા નાસ્તાની લારીએ. મગાયા બટાકા પૌવા અને ચા વગર તો આપણને ચાલે નહીં, એટલે પછી મંગાવી ચા. ચા અને બટાકા પૌવા ઠપકાર્યા, કારણ કે અહીંયા ઉપર મળે ન મળે એની શું ખાતરી. ચા તો એક જ મંગાવી હતી, પણ આ કાકો થાળીમાં બે બીજી એક્સ્ટ્રા મૂકી ગયો. એને ખબર પડી ગઈ છે કે આ રે લીટરિયા છે એમ. જય ગિરનારી કરીને આપણે પકડી હાલતી. કેટલાયને આ વિડીયો જોઈને તો એમ થતું હશે કે આ બોડી બતાવવા હાટન છે ને શર્ટ કાઢીને રખડે. મારા વાલા, બોડી દેખાડે એવી નથી, નકરા હાડકા દેખાય. પણ આ તો હાલત એવી છે ને કે 2000 પગથિયા ચડો ને એટલે નીતરી જવાય.
ऐसे में बड़ा सख्त लौंडा हूं।
પણ અહીંયા પીગળવાને બદલે તો રેલાવા માંડ્યા.
देखा आपने लापरवाही का नतीजा है।
ઘરેથી તો એમ કહીને મોકલ્યા કે ઝાડી ઝાખરાને ટેકરામાં જવું નહીં, પણ અહીંયા તો ઊંચું જોયું નથી, દોડીને પહોંચ્યા નથી. અંદરનો કીડો એ જાયલો રહેવો જોઈએ ને. જિંદગીમાં આવા મોકા કંઈ વારે વારે થોડી આવે છે, એટલે એમ થયું કે આજ તો મન ભરીને હે ને માણી જ લેવા દે. શાહરુખ ખાન ઘોડે પોળા હાથ કરીને આપણે ઊભા રહી ગયા. પોળા હાથ કરીને ઊભા રહેવાનો કે શાહરુખ ખાને એકે થોડો ઠેકો લીધો. હસી મજાકની વાત તો ચાલુ રહેશે, પણ હવે થોડીક ઇતિહાસની વાત કરી નાખું. કદાચ તો તમે જાણતા જ હશો, પણ ન જાણતા હોય તો જાણી લો. આ જે તમને દેખાય છે એ છે રાણક દેવીના થાપા. એવું કહેવાય છે કે રાખેંગારનું જ્યારે junagadh ઉપર શાસન હતું ત્યારે સિદ્ધરાજ જયસિંહે એના ઉપર ચઢાઈ કરીને રાખેંગારને મારી નાખ્યો. અને આ જે રાણક દેવી છે એને એમ કીધું હતું કે તું મારી હારે લગ્ન કર, પણ રાણક દેવીએ એવું કરવાની ના પાડી. આવા સમયે રાણક દેવી છે ને આ Girnarને ઠપકો આપ્યો હતો કે તારા શહેર ઉપર જ્યારે આવી આફત આવી હોય ત્યારે તું આવો અડીખમ ઊભો છો, તને શરમ નથી આવતી? અને રાણક દેવીની વાતથી Girnarને ખોટું લાગ્યું અને એમ કહેવાય છે કે girnar ખભડવા માંડ્યો અને એના મોટા મોટા પથ્થરો પડવા માંડ્યા. અને એક સમય એવો આવી ગયો કે એવું લાગ્યું કે હવે girnar આખો પડી જાય છે, ત્યારે રાણક દેવીએ ત્યાં જઈને થાપા માર્યા અને Girnarને કીધું કે હવે રોકાઈ જાય. અને ત્યારે એમ કહેવાય છે કે આ પથ્થર અહીંયા ત્યાં અટકી ગયો. મારા વાલા ભાઈબંધો, મને ખબર છે કે તમે રેલગાડીના સેકન્ડ ક્લાસ સિવાય બીજે સીમાય બેઠા નથી, એટલે તમે પ્લેનમાં બેહવાના અનુભવની તો વાત કરી જ નાખો, પણ મેં તમારા માટે એક સસ્તો જુગાડ કર્યો છે.
अच्छा।
હાલો હું તમને દેખાડું કે પ્લેનમાં બેઠા હોય તો નીચેનું વાતાવરણ કેવું લાગે. જોઈ લો તમે, આવું જ લાગે સેમ ટુ સેમ. જો નીચે દેખાય છે junagadh અને આપણે છીએ વાદળાની ઉપર. આવી મજા ફક્ત ગિરનારમાં જ આવે. એટલે તમારે આ મફતની પ્લેનવાળી મજા લેવી હોય તો તમારે girnar તો આવવું જ પડશે મારા વાલા, એના વગર તો છુટકારો નથી. નીકળો હવે ઘર બહાર નીકળો ક્યારેક. એ વાતમાં કોઈ શંકા નથી કે તમારી મુસાફરી જો લાંબા સમય સુધી યાદ રહેતી હોય ને તો એ તમને થયેલા કડવા અનુભવના લીધે. તો મને આવો જ કડવો અનુભવ થયો. જૈન દેરાસરે હાલતા હાલતા પહોંચ્યા હતા અને હું લાકડી હમોણતા હમોણતા હાલો જતો, કારણ કે આપણે હખણા તો રહેવી નહીં.
बड़ा हरामी हो बेटा।
તો જોરથી એવી પગ ઉપર લાકડી દીધી કે તમે માનશો નહીં કે જૂનાગઢનો થાક તો મને 4 દીમાં ઉતરી ગયો, પણ આ લાકડી આજ 20-25 દિવસ થયા ને તો હજુ દુખે.
देखा आपने लापरवाही का नतीजा है।
આપણો પહેલો પડાવ પૂરો થઈ ગયો છે. આપણે પહોંચી ગયા છીએ અંબાજીના મંદિર સુધી. હવે મા અંબાના દર્શન કરીને આગળ વધવાનું છે દત્તાત્રેયની ટૂંક સુધી. પણ આગળ વધીએ એ પહેલાં હું તમને અહીં જૂનાગઢનો નજારો બતાવી દઈએ કે અંબાજીથી તમને junagadh કેવું દેખાય છે. અહીં તમે રોપવેમાં પણ આવી શકો છો, 10 મિનિટમાં તમને અહીં પહોંચાડી દેશે. પણ હું તમને સલાહ આપીશ કે રોપવેમાં આવવું એના કરતાં પગથિયા ચડીને આવવાની મજા જ કંઈક અલગ છે. તો જ્યારે પણ તમે આવો, ભલે 5 કલાક થાય, પણ હે ને પગથિયા ચડીને આવવું. અંબાજીથી મળી ગયો આપણને એક નવો ભાઈબંધ. એ વાતનો અફસોસ છે કે આ ભાઈબંધ હાટું ખાવાનું શોધવા ઘણી દુકાનો ફેર્યો, પણ ક્યાંય કંઈ મળ્યું નહીં, કારણ કે ગિરનારની ઉપર પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકી દીધેલો છે. આ વિડીયો ઉતારવાનું કારણ તો ફક્ત અને ફક્ત મારા મિત્રો જ છે. મારા કલેજા, તું વાતાવરણ જો, વાદળની વચ્ચે હૂતો છે તારો ભાઈ. હવે તને આ વિડીયો જોઈને તો એમ થાય છે કે આ હા ગયો હતો સારું, પણ ના ના, તું ઘરે જ પડ્યો રે, ઘરે સારો. સોરઠ ધરા જગ જૂની ને જગ જૂનો girnar, જ્યાં હાવજડા હેંજણ પીએ ને જ્યાંના નમણાય નરે નાર. એવું કહેવાય છે કે junagadh તમે આવો એટલે તમારા મનની પરમ શાંતિ મળી જાય. ગમે એવું ટેન્શન હોય પણ તમે junagadh ઉપર એકવાર ચડી ગયા એટલે બધું ટેન્શન ભૂલી જવાય. એટલા માટે junagadh આવવું જોઈએ. કા ભાઈબંધ નો આવ્યો ને? જોઈ લે, પછી કેમ girnar એટલે વાદળની વચ્ચે તમારા કામ નહીં આવે, તમે ખાલી બહાના જ બનાવો. દત્તાત્રેયની ટૂંક સુધી પહોંચવા માટે અમે આગળ વધી રહ્યા હતા ત્યાં જોયું તો એક કપલ હતું જે ભૂરિયાઓ હતા. જાણવા મળ્યું કે ઇટાલીથી આવ્યા હતા. જો આ ભૂરિયાઓ અહીં સુધી પહોંચી શકતા હોય તો તમે તો આવી જ શકો, ન આવી શકતા હોય તો તમારા માટે શરમજનક એના સિવાય બીજું કંઈ નથી. મિત્રો, આ જે તમને ઉપરની તરફ દેખાય છે એ છે દત્તાત્રેય ભગવાનની ટૂંક, જે ગુજરાતનો સૌથી ઊંચામાં ઊંચું શિખર છે. ત્યાં અમે પહોંચી ગયા છીએ. આટલી બધી આશા તો અમને નહોતી કે અમે 3 જ કલાકની અંદર girnar ચડી જઈશું. 5 વાગે ચડવાનું ચાલુ કર્યું તો રાઈટ 8 વાગ્યા ત્યાં અમે છેક દત્તાત્રેયની ટૂંક ઉપર હતા. આજના આ વિડીયોને અહીં જ પૂરો કરીએ. ફરી મળશું કોઈક નવા સ્થળ સાથે, નવા વિડીયોમાં અને નવી મજા મસ્તી સાથે. અને હા, કહેવાનું રહી ગયું, સબસ્ક્રાઇબ કરવામાં જીએસટી નહીં લાગે, ફટાફટ સબસ્ક્રાઇબ કરો.
और शेयर ठोक दीजिए महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए। 5000 लौटे दिख जाना चाहिए। ये 4000 के लिए मैं यहाँ पे नहीं खड़ा हूँ।